રાજ્યમાં અકસ્માતની ગંભીર ઘટનાઓ ઘટી રહી છે, ત્યારે આજ રોજ ધોલેરા ભાવનગર માર્ગ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા. મળતી માહિતી મુજબ બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ભાવનગર તરફથી આવી રહી હતી અને બીજી કાર ધોલેરાથી ભાવનગર તરફ જઈ રહી હતી, ત્યારે અચાનક ગાડીઓ વચ્ચે ટક્કર સર્જાતા મોટી ઘટના ઘટી હતી. આ ઘટનામાં એક મહિલા અને ચાર પુરુષોના મોત થયા છે, જેમાં અમદાવાદના ગોરધન ડોબરિયા, ગૌરવ ડોબરિયા, તીર્થ ડોબરિયા, અશોક ડોબરિયા અને પાલીતાણાના દિશાબેન પ્રભાતાનીનું મોત નીપજ્યું છે. સ્કોર્પિયોમાં છ લોકો મુસાફરી કરતા હતા અને કિયા કારમાં ચાર લોકો સવાર હતા. અકસ્માતમાં અન્ય ત્રણ ચાર લોકોને ઈજા પહોંચી હતી, જે તમામને પાસેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ ધોલેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. બીજી તરફ અવસાન પામેલા લોકોના પરિવારને ઘટનાની જાણ કરવામાં આવતા પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.